તો હેલો my YouTube family, હું આજે તમને મારિ મોટી problem share કરવાનો છું, તો મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો.
ચલો ભાઈ દેખ.
સવાર સવારમાં બેઠો બેઠો હું ગોસપીસ બનાવતો હતો તો ફાલ્ગુન આવીને મારી સાથે મગજમારી કરતો હતો.
तेरा तो गेम बजाना पड़ेगा।
તમે જો, ફાલ્ગુનનું પણ ડ્રેસિંગ ચાલે છે હો.
यहाँ पे क्या हो रहा है?
समझ रहे हो?
તે પછી એક દાદા આવી ગયા હતા, તેને થતી હતી બહુ ઉતાવળ, તો આપણે તેનું ફટાફટ ડ્રેસિંગ ચાલુ કર્યું. બંને થોડીક વાર પછી તો શું થયું, એકદમ પેશન્ટોની ભીડ લાગી ગઈ. હવે બધા પેશન્ટો જાય છે, તો હવે આપણને લાગશે સૂનું સૂનું. આ પણ એક મોટી પ્રોબ્લેમ છે. તો થોડીક વારમાં તો પાછા એક ભાઈ આવી ગયા, તો આપણે પાડી લીધો તેમને એક્સરે. એક્સરે પાડ્યો તો લાલુભાઈ કહે કે હું ટાંકા તોડીશ, તો એ લાગી ગયા ટાંકા તોડવા. આમ કરતા કરતા તો ગાઈસ બાર વાગી ગયા. તો હવે આપણને લાગી છે ભૂખ, તો આપણે કંઈક નીચેથી લેતા આવીએ.
अच्छा,
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
વિચારતો હતો કે મારે શું લેવું, ત્યાં મને દેખાણા તીખા મમરા. આને જોઈને તો મને મારું બાળપણ યાદ આવી ગયું. બહુ મેં તો ખાધા છે તીખા મમરા. ખાવાથી તો કંઈ વાંધો નહીં, પણ આનાથી થાય ગેસ, અને એ ગેસ તો બહુ જ ગંધાયો.
क्या बोला तूने?
મિત્રો, આજે તો આપણે ટિફિન લેવા ન જવું પડ્યું, કેમ કે મમ્મી આપણને દઈ ગયા હતા. જી તો હું જમવાનું વિચારતો જ હતો ત્યાં આપણે બેસવું પડ્યું રિસેપ્શને, કેમ કે એક પેશન્ટ આવી ગયો હતો. અત્યારે આ એક પ્રોબ્લેમ જ છે, તોય તમારો ભાઈ તો મોજમાં જ રહ્યો.
साले तू।
જમી લીધા પછી આપણને આવતી નહોતી મજા, તો આપણે આવે છે છાસોડે, એમાંય પૈસા તો પડી ગયા હો આપણા. ચાલો ગાઈસ, તેને આપણે પેકની જેમ ભરીએ, કેમ કે આપણે તો પેક કોઈ દી પીતા નથી, તો આપણે તેને ઇમેજિન કરીને પીશું. કાકા ફોજદારી કરતા હતા તો પણ ટાઈમ નહોતો નીકળતો. તે પછી આપણને ખબર પડી ગેંડીમાંથી પાણી જતું નથી, તો આપણે તેની સિસ્ટમમાંથી થોડા ઘણા ચેન્જીસ કર્યા. પછી પાણી તો જવા માંડ્યું. તો હવે પાછી આપણે સિસ્ટમને સરખી કરવી પડશે, કોઈને ખબર ન પડે એવી રીતના.
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती।
તે પછી હું આવી ગયો તો ઇન્ડોરમાં એક પેશન્ટનું કરવાનું હતું ઇસીજી, તેને આપણે ગુજરાતીમાં કહીશું છાતીની પટ્ટી. તો ચાલો આપણે ચાલુ કરીએ.
अच्छा, हमको सिखा रिया है।
એ બધું કર્યું તો હું જોઉં છું કે ફાલ્ગુન તો ડાયો છોકરો બનીને એક્ઝામની તૈયારી કરે છે.
શાબાશ બેટા.
મારી મોટી પ્રોબ્લેમ તો એ જ છે કે સોમવારથી શુક્રવાર સુધી તો બધા દિવસો ગાયા વયા જાય છે, પણ આ શનિવાર તો ઘડીકમાં જાતો જ નથી. અને કાલે તો છે રવિવાર, તે તો પાંચ મિનિટમાં વયો જાય છે. મને આ વાર બનાવવાવાળો મળી જાય ને તો મજા આવી જાય.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
પછી હું અને લાલુભાઈ જતા હતા ગામમાં, ટાઈમ તો કાઢવો ને યાર ક્યાંક. લાલુભાઈ તો શરૂઆતમાં જ કોકને ઘાલ દેતા, તો બચી ગયા અમે.
えええええええ
જવાનું હતું પફ લેવા માટે, તે મોબાઈલમાં દુકાન આવે છે શ્રીજીની, પણ તે બંધ હતી. પછી આપણે ગયા હતા કચ્છીમાં, તો કચ્છીમાં તો પફ જ પૂરા થઈ ગયા હતા. આવી જ પ્રોબ્લેમ મારી સાથે તો ઊભી હોય ગાઈસ. મારા ધ્યાનમાં તો કોઈ હતું નહીં ફાસ્ટ ફૂડ વાળું, તો આપણે લીધું ગૂગલ બાબુની મદદ. ગાઈસ, તમે પણ ધ્યાન રાખજો, મારી જેમ મોઢું લઈને ન નીકળી જતા. અને આ ટ્રાફિક તો જો જુનાગઢનું.
तेरी बहन का।
हट बे। कौन है बे तू? हट। तेरी बहन की।
આપણે પહોંચી ગયા હતા આપણા લોકેશને, પણ અહીંયા હતી નો પાર્કિંગ, તો પણ તમારા ભાઈ પાર્કિંગ કરી હો. રિક્સ હે તો રિસ્ક હે.
ये क्या बात, ये क्या बात करता है यार।
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
હવે આપણે નાસ્તો તો લઈ લીધો, હવે તમારો ભાઈ ગાડી ચલાવશો એક મિનિટમાં તો હોસ્પિટલે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
શું યાર, જમવા જઈએ કે નાસ્તો કરવા જઈએ ત્યારે જ પેશન્ટ હોય છે. આ પ્રોબ્લેમ તો આપણે કોઈ દિવસ ઓછી થઈ જ.
बात तो सही है।
લાલુભાઈ તો બેસી ગયા છે, પણ એ તો એમ કહે છે કે ઠંડો થઈ ગયો છે આપણો નાસ્તો. આપણા નસીબ જ કંઈક એવા છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હવે હું મારા વ્લોગને કરું છું એ ખતમ. આવા જ વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ આપણે પાછા કાલે.